अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shree Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
નૈના જોશી.
જય સચ્ચિદાનંદ.
જય સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
આપણે દાદાની વાણીમાં એવું મળે છે કે જે બુદ્ધ ભગવાન હતા એ બુદ્ધિના ટોપ લેયર સુધી પહોંચ્યા હતા. તો એટલે એ બુદ્ધિના લેયર પછી પાછા જ્ઞાનના, આપણે આપતા સૂત્રમાં એમ પણ છે ને કે પેલા તમારે મનના લેયર્સમાં, પછી બુદ્ધિના લેયર્સમાં અને પછી જ્ઞાનના, પછી આપણે તમે વિજ્ઞાનમાં આવી શકો.
એવું નહીં, 14 લાખ લેયરમાં ના, એ છેલ્લા લેયરમાં હતા. That's it.
છેલ્લા લેયરમાં હતા સ્વામીજી.
હા, એ ક્રોસ કરે તો પછી જ્ઞાન હતું જેને જ્ઞાન એટલે સહાયક સંકેત.
પછી અચ્છા, એટલે એ બહુ નજીક હતા એમ, પણ બુદ્ધિના ટોપ લેયરમાં હતા.
બિલકુલ ટોપ લેવલ ઉપર હતા, એ ટોપ લેવલ ઉપર હતા. એ ખાલી એ ક્રોસ કરે તો એમને કેવળ દર્શન થઈ ગયા, તો પછી કેવળ જ્ઞાન તો એમને રિઝલ્ટ હતું.
પણ એમાં એટલે કેવળ દર્શન થયું નતું ને એમને?
Is top level કે બુદ્ધિનું એટલે આપણે આ જે બુદ્ધિ સમજીએ છીએ એવું નહીં સમજવાનું.
એ નહીં, અચ્છા,
બુદ્ધિનો મતલબ થાય કે જે પોતે પોતાનું જે આ લેયર્સ છે 14 લેક્સ, એ છેલ્લા છેલ્લા લેયરમાં હતા, એ ક્રોસ કરી નાખ્યું હોત તો એને સ્પષ્ટ વેદન, તો એને કેવળ દર્શન થઈ ગયું હોત. પછી નેક્સ્ટ બર્થ.
કેવળ દર્શન થયું.
હા, પણ એને થઈ પણ ગયું હશે, આપણને ખબર નથી. આ તો દાદાએ એનું એક્સપ્લેનેશન આપું છું, મારી પાસે એવું જ્ઞાન નથી કે એમને થયું કે નથી થયું, હું ના એક્સપ્લેન કરી શકું.
હા, એક્સપ્લેનેશન.
પણ એ બુદ્ધિના
હા, ના, બરોબર,
ટોપ લેવલે હતા એમ. અને એ ક્રોસ કરે તો કેવળ દર્શન થાય, પછી નેક્સ્ટ બર્થમાં એને કેવળ જ્ઞાન થાય.
ટોપ લેવલ જ્ઞાન, બરોબર. એટલે હતા તો નજીક જ એકદમ, કેવળ દર્શન ની એકદમ નજીક હતું, તો થઈ પણ ગયું એમને હોઈ શકે.
એટલે એને બોધિ જ્ઞાન જે કહે છે ને, બોધિ જ્ઞાન નો મતલબ શું થયો? એમને એવો વૈરાગ્ય ભાવ જાગ્યો કે વૈરાગ્ય ભાવને આધારે જગત તો એમને શૂન્ય સમજાઈ ગયું,
હા, બરોબર બરોબર.
જગત શૂન્ય સમજાઈ ગયું અને આત્મા પૂર્ણ છે તે પણ સમજાઈ ગયું. પણ જગત જે શૂન્ય સમજાવવાનું હતું એ સમજાવવાની પ્રક્રિયામાં એ ટોપ લેવલે પહોંચી ગયા હતા.
હા હા હા, પણ સ્વામીજી, એ તો આત્માને શૂન્ય માનતા હતા ને, એ તો કે વારે ઘડીએ મરે છે ને, એટલે તો આપણે.
એમ કહેવા એ શાસ્ત્રકારોએ એને એ રીતે પ્રેઝન્ટ કરેલું છે કે એમને એમની વાણીને એ રીતે પ્રેઝન્ટ કરી છે કે એ આત્માને પોતે ટેમ્પરરી માનતા હતા કે સંજોગ એમાં ઉત્પન્ન થાય ને સંજોગ જતો એટલે નાશ થાય, પાછો સંજોગ આવે એટલે ઉત્પન્ન થાય ને પાછો નાશ થાય, એવું એ લોકોએ એને રિપ્રેઝન્ટ એ રીતે કરેલું છે.
હા, ઓકે ઓકે. હા હા.
પણ એવું નથી, એ તો સારી હાઈ લેવલે સમજેલા.
પ્રેઝન્ટેશન.
આ લોકોએ પુસ્તકમાં પ્રેઝન્ટેશન એવું કર્યું છે.
પ્રેઝન્ટેશન એવું આવે.
જેમ મેં તમને કીધું કે આ આગમ છે, મહાવીર લખેલા નથી, એમ બુદ્ધના શાસ્ત્રો કે બુદ્ધ લખેલા નથી.
બરાબર. ના ના, એમને નથી લખ્યા, બરાબર.
અને જેને લખ્યા છે એ એને સારા આશયથી લખ્યા છે, પણ એક વ્યૂ પોઈન્ટથી લખેલા છે. આમાં મેઇન છે કે કોઈ પણ વ્યક્તિ શાસ્ત્ર લખે છે સારા આશયથી લખે છે, પણ પ્રશ્ન એ થાય છે વિધાઉટ એક્સપિરિયન્સ અને વિથ એક્સપિરિયન્સ આટલો આસમાન જમીનનો ફેર પડી જાય છે.
હા, વ્યૂ પોઈન્ટ એમાં આવે છે.
તમે કોઈ શાસ્ત્ર લખો, સારા આશયથી લખો છો, I agree with you, પણ તમને અનુભવ નથી, that is a big question.
હા હા, હા હા, બરાબર છે સ્વામીજી.
આજે રામાયણ લખ્યું તુલસીદાસે, તો એને સારા આશયથી લખ્યું, એમાં કોઈ આપણને ક્વેશ્ચન નથી.
બરાબર.
પણ તુલસીદાસે રામાયણના રામના લાઈફને જોયું હતું કે જોયું નતું?
નથી, બરાબર. ના ના, ન કરી.
એટલે અનુભવ વગર એમને લખેલું છે એમ કહું છું. આશય સારો.
હા, બરાબર બરાબર.
So the presentation is not like a perfect, but it is in a good intention only.
કારણ કે અનુભવ દશાની વાત હતી ને પેલી તો અનુભવ દશા ને આમણે તો ખાલી સાંભળેલી વાતો લખી હતી, બરાબર.
એવી રીતે આજે ભગવાન મહાવીરે અકર્તાની વાત કરી હોય તો પણ આજના સાધુ સંતો એમ જ કે આમ કરવું જોઈએ ને આમ કરવું જોઈએ ને આમ કરવાથી મોક્ષ થાય ને આમ કરવાથી મોક્ષ થાય, એવું કહી શકે. હવે મહાવીર નથી કીધું,
હા હા, બરાબર સ્વામીજી.
પણ મહાવીરના શિષ્યો તો કહી શકે ને એમના નામ ઉપર. મહાવીર શું કરે?
કહી શકે, કહી શકે, બરાબર.
અને પછી અન્ય ધર્મના લોકો શું કે જો મહાવીરે પણ આવું કીધું છે, એવું કે કે ના કે?
કે એવું.
એવું એટલે દુનિયા આખી આવી રીતે ચાલે. એટલે હું બધાને કહું છું કે તમે આ વિજ્ઞાન સમજો, આ કુદરતનું વિજ્ઞાન સમજશો તો તમને જ બધું ખબર પડી જશે કે what is the correct and what is the incorrect mean, what is the relative truth and what is the permanent truth.
હા,
આ તમને બધાને ખબર પડી જશે.
પરમાનન્ટ.
પછી દુનિયાનું કોઈ પણ વક્તા કેમ નહીં હોય, તમને ખબર પડી જશે.
હા હા, બરોબર છે સ્વામીજી. અરે તમારી પાસે પરફેક્ટ આન્સર મળે ને એટલા માટે મેં તમને પૂછ્યું, મેં તો પૂછી જોઈએ.
ના ના, બરાબર છે, બરાબર છે. ના ના, હું તો જવાબ આપીશ, પણ આ તો હું તમને કહેવા માંગુ છું બધાને કે જેટલું તમને વિજ્ઞાન સમજાશે એમ તમે કોઈ પણ વસ્તુ વાંચશો, સાંભળશો, જોશો કે તરત તમને ખબર પડશે કે what is the difference between the relative truth and universal truth.
હા, અને હા,
એ તમને ખબર જ પડી જશે. આ વિજ્ઞાનનું વિઝન જ એવું છે, સેપરેશન કરી નાખે.
એવું સાચી વાત છે. એ હજુ ટાઈમ લાગે, અમુક અમુક એમાં ખ્યાલ આવે છે અને બધામાં નથી ખબર પડતી.
અને એને, હા,
ધીરે ધીરે હજુ ચાલુ છે બધું સ્વામીજી એ.
એને જ અનુભવી જ્ઞાની પુરુષોએ ભેદ વિજ્ઞાન કહ્યું, ભેદ વિજ્ઞાન.
હા હા, બરાબર સ્વામીજી. હા, જય સચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.